વડોદરાના દાંડિયા બજાર વિસ્તારમાં રહેતો શખ્સ લલિત મહેશભાઈ કહારને મોપેડ સહિત વિદેશી દારૂના જથ્થા સાથે શહેર એલસીબી ઝોન 2ની ટીમે ઝડપી પાડ્યો. રાવપુરા પોલીસ મથકનો સ્ટાફ ફરી એક વખત નિંદ્રાધીન અવસ્થામાં ઝડપાઈ હતી. મળતી માહિતી અનુસાર એલસીબી સ્કોડ ઝોન 2ની ટીમ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન હેડ કોન્સ્ટેબલ કિશોરસિંહ ગુલાબસિંહને બાતમી મળી હતી કે એક શખ્સ જેને લાલ કલરનું ટી શર્ટ તથા બ્લુ કલરનું જીન્સ પહેરી પોતાની એક્ટિવા, જેનો રજિસ્ટર નંબર GJ 06 SC 9674 લઈને દાંડિયા બજાર મરીમાતાના ખાંચામાં ઇંગ્લિશ દારૂનું વેચાણ કરે છે. જેથી બાતમીવાળી જગ્યાએ આવતા બાતમીવાળો ઈસમ ઊભો હતો. તેની તપાસ કરતા ગાડીની ડિક્કીમાંથી ભારતીય બનાવટની વિદેશી દારૂના કોટરિયા મળી આવ્યા હતા, જેને બહાર કાઢી ગણતા 44 નંગ મળી આવ્યા હતા. પકડાયેલ ઈસમની અંગઝડતી કરતા એક મોબાઈલ ફોન તથા એક એક્ટિવા મોટરસાયકલ તથા દારૂનું વેચાણ કરી પાસે રાખેલ રોકડા રૂપિયા જે તમામ મુદ્દામાલ કબજે કરી આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે તથા નરેન્દ્રસિંહ નામના ઈસમને વોન્ટેડ જાહેર કરવામાં આવેલ છે.